નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ આપણી દર્શ સ્ટોરીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ મહામાસ કે માઘ માસના કૃષ્ણ પક્ષની ekadashi, જીવનમાં વિજય આપનાર બીજી આ ekadashi ક્યારે છે, શુભ મુહૂર્ત શું છે, પારણાનો સમય શું છે, આ દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, કયા ઉપાય કરવાથી ભગવાન શ્રી નારાયણને પૂજા કેવી રીતે કરવી, આ એકાદશીનો મહિમા શું છે તે સર્વ જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર જો પહેલી જ વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નમો નારાયણ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, ekadashi એટલે કે અગિયારમી તિથિ જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિ છે. આ દિવસે ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા માટે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે. એકાદશીનું વ્રત તે એટલા માટે કરે છે કે પ્રભુને પ્રિય છે, કારણ કે ekadashi તિથિ જે તિથિ છે તે સ્વયં શ્રી હરિના અંગોમાંથી પ્રગટ થયેલ એક દેવી છે, જે સાક્ષાત મહામાયા જોગમાયાનું સ્વરૂપ મનાય છે. માટે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણ ઘણા પ્રસન્ન થાય છે, સાક્ષાત પ્રભુનું સ્વરૂપ મનાય છે. આ ekadashi તિથિને એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપાસના જે સૂચન આપેલું છે તેમાં ekadashi વ્રતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Ekadashi વ્રત તે સર્વ વ્રતોમાં રાજા સમાન ગણાય છે. હિન્દુ ધર્મમાં દરેક માસમાં જે ekadashi આવે છે તેમાં સુદ અને વદ બે પક્ષ હોય છે. વર્ષની કુલ ચોવીસ અને જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ આવે છે ત્યારે બે ekadashi એટલે કે કુલ છવ્વીસ ekadashi થાય છે. આ છવ્વીસ એકાદશીના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુની પૂજા આરાધના થાય છે. અને આ બધી એકાદશીનું વ્રત ઘણા ભક્તોથી ન થાય તો વર્ષની કુલ બે ekadashi છે, એક તો દેવશયની ekadashi અને એક તો છે દેવ ઉઠી ekadashi. મિત્રો, આ બે ekadashi વ્રત કરે તો પણ બાકીની સર્વે એકાદશીના વ્રતનું ફળ મળે છે. એવું કહેવાય છે કે ધાર્મિક માન્યતા અનુસાર મહામાસના વદ પક્ષની ekadashi જે vijayaekadashi છે તેમ ઓળખાય છે.
તે એકાદશીનું વ્રત રાખવાથી ભક્તોને યશ, કીર્તિ, ધન, વૈભવ, જીવનમાં વિજય તથા વંશમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી રામચંદ્રજીએ આ માસના વદ પક્ષની જે ekadashi છે તેનું વ્રત કરેલું હતું અને જ્યારે લંકાપતિ રાવણ સાથે યુદ્ધ થયું હતું અને ભગવાન શ્રી રામનો ત્યારે શ્રી રામજીએ વિજય પ્રાપ્ત થયો હતો તેવો મહિમા છે. આ એકાદશીનો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર આ ekadashi છે. ધર્મના માર્ગ ઉપર જે મનુષ્યને ચાલીને આ એકાદશીનું વ્રત કરે છે તેને જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય છે. તેવું પણ મહાત્મ્ય કહી શકાય કે જે આ એકાદશીનું વ્રત કરે છે તેના કાર્યોમાં આવતી બાધા, વિઘ્નો દૂર થાય છે અને મનોવંચિત ફળની પ્રાપ્તિ પણ થાય છે. ઘણી મહત્વપૂર્ણ છે આ એકાદશીનું વ્રત. એવું પણ કહેવામાં આવે છે કે વિજય એકાદશીના વ્રત રાખવાથી શ્રદ્ધાભાવથી ભગવાન નારાયણની પૂજા આરાધના કરવાથી દરેક કાર્યમાં સફળતા તો મળે છે, પરંતુ શત્રુ પર પણ પરાજય થાય છે. આવો સૌપ્રથમ જાણી લઈએ આ વિજય એકાદશીના મુહૂર્ત વિશે અને પારણા ક્યારે કરવા. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર મહામાસના વદ પક્ષની ekadashi તિથિ પ્રારંભ થાય છે. તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરના લગભગ બે વાગ્યાની આસપાસ જ્યાં તિથિ પૂર્ણ થાય છે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરના લગભગ એક અને પિસ્તાલીસ વાગ્યાની આસપાસ માટે ઉદય તિથિની અનુસાર એકાદશીનું વ્રત રખાય છે. એટલે કે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. બીજી આ એકાદશીના દિવસે સિદ્ધિ યોગનું નિર્માણ પણ થવા જઈ રહ્યું છે. મિત્રો, હવે આપણે જાણી લઈએ કે બીજી આ એકાદશીના પારણા વિશે. પારણા ક્યારે કરવા, એકાદશીના પારણા ક્યારે કરવા, એકાદશીની પારણાની તારીખ મિત્રો પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે જ્યારે દ્વાદશ હશે તેથી આરંભ થશે. તે દરમિયાન ભારતના બારણા કરાય છે, એટલા માટે સવારે લગભગ છ પચાસ મિનિટથી લઈને નવ વાગ્યા સુધીમાં કરવાના રહેશે. પારણા અર્થાત વ્રતનો સમાપન. આપણે સંકલ્પ વ્રતનો કરીએ છીએ તેનો સમાપન પણ થાય છે. આ દિવસે દાન પુણ્ય કરવું, જરૂરિયાતમંદ લોકોને બ્રાહ્મણ અને દાન દક્ષિણા આપી શકાય છે. પશુ પક્ષીની સેવા કરી શકાય છે. જે આપણે પહોંચે એ રીતે વ્રતના કરી લેવા જોઈએ. હવે આપણે જાણી લઈએ બીજી આ એકાદશીની પૂજન વિધિ કેવી રીતે મિત્રો કરવી જોઈએ. બીજી એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી હરિનું હૃદય મનમાં સ્મરણ કરવું. વ્રત થાય કે ન થાય પ્રભુનું પૂજન અવશ્ય કરી શકાય છે. આ દિવસે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ દેવનું પૂજન થાય છે. આપણા ઘરના મંદિરમાં જો ભગવાન નારાયણની મૂર્તિ, ફોટો કે પછી લાલજીનું સ્વરૂપ હોય, જે આપણે સેવા પૂજા કરતા હોય, નિત્ય તેની વિશેષ પૂજા થાય છે.
મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે. ચિત્રજીવ હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની પૂજા પણ થાય છે. મૂર્તિ હોય તો ગંગાજળ છે, યમુના જળ છે અથવા ન હોય તો તેવો ભાવ કરવો જોઈએ. ત્યારબાદ ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવા પંચામૃત ચરણામૃત પણ લઈ શકાય છે. ભગવાનને શુદ્ધ જલથી સ્નાન કરાવીને સુંદર વસ્ત્ર પરિધાન કરાય છે. ભગવાનને શૃંગાર કરાય છે. માખણ મિશ્રીનો ભોગ લગાવી શકાય છે. જે સિઝનના ફળ ફળાદી છે, મીઠાઈ આદિ ભોગ પણ લગાવી શકાય છે. દાળ ભાત શાક રોટલી પણ ભોગ લગાવી શકાય છે અને તુલસી દલ અવશ્ય પધરાવવા. ભગવાનની સામે ધૂપ દીપ નૈવેદ્ય ધરીને ત્યારબાદ પ્રભુના ચરણોમાં તુલસી દલ પધરાવીને આ વ્રતનો સંકલ્પ કરાય છે કે હે પ્રભુ, હું આજે એકાદશીનું વ્રત કરું છું અને કાલે બારસના દિવસે તેના પારણા કરીશ. માટે હે પ્રભુ, મને શક્તિ આપો, જીવનમાં વિજયને પ્રાપ્તિ થાય, મારી શુભ ગતિ થાય, હું ધર્મના માર્ગ ઉપર ચાલું, મને સાથ આપજો. હે નાથ, આપના આશીર્વાદ મારી ઉપર બન્યા રહે, મારા ઘર ઉપર બન્યા રહે, એ રીતે પ્રભુને પ્રાર્થના કરીને ekadashi વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. આ એકાદશીનું વ્રત બે પ્રકારે થાય છે. એક તો ઉપવાસ કરી શકીએ છીએ, જેમાં આખો દિવસ આપણે ફળ ફળાદી, જ્યુસ, ચા, દૂધ, કોફી લઈ શકીએ છીએ. અને બીજું છે, જેમને વ્રત રાખવું છે પરંતુ થતું નથી તો તેઓ વ્રત રાખીને એક ટાઈમ ભોજન લઈ શકે છે, પરંતુ તેમાં રાંધેલો ભાત છે, લસણ ડુંગળીનો ત્યાગ કરવો, વ્યસનનો ત્યાગ કરવો. અને દરેક વ્યક્તિ જે વ્રત રાખે છે તે નથી રાખતા. આજે એકાદશીના નિયમનું પાલન અવશ્યપણે મિત્રો કરવું જોઈએ. કોઈની નિંદા કોથળી નહીં કરવાની, વાળ નખ કાપવા નહીં, એટલે બેસવું નહીં અને બની શકે એટલું પ્રભુનું નામ મનમાં સ્મરણ કરવું, હરિદર્શને જવું, હરિકીર્તન કરવું અને ઘરમાં પણ શુભતા રહે એ માટે પ્રભુની સમક્ષ અથવા પ્રભુનું નામ જપ અવશ્ય કરવું જોઈએ. લક્ષ્મીનારાયણ મંત્ર જાપ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, ગીતાજીનો પાઠ કરી શકાય છે. વ્રત રાખનારે બ્રહ્મચર્યનું પાલન કરવું અને ભગવાનને જે ભોગ અર્પિત થાય છે તેમાં તુલસીદલ પધારેલા છે તે ભગવાનના ચરણોમાં રહેલા તુલસીદલને પ્રસાદ રૂપે પણ લઈ શકાય છે. વ્રત ધારીને આજના દિવસે ગાજર, કોબી, પાલક, રીંગણા અને જવનું સેવન ન કરવું જોઈએ. આજના દિવસે સાત્વિકતા અવશ્ય જાળવી રાખે જીવનમાં પણ અને ઘરમાં પણ. આજે તુલસી માતાની સવાર સાંજ દીપદાન કરીને પૂજા સેવા અવશ્ય થાય છે.
તુલસીજીને પૂજા કરતી વખતે આ મંત્ર બોલાય છે. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવધિની આદિ વિધિ હરા નિત્યમ તુલસી તમ નમસ્તે. આજે પીપળાના વૃક્ષને જળ અર્પિત કરાય છે, પ્રદક્ષિણા કરાય છે, પિતૃદેવતાનું સ્મરણ કરાય છે. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. આ એકાદશીના દિવસે વૃદ્ધો, બાળકો, બે માર્ગ, ગર્ભવતી મહિલા પણ વ્રત રાખી શકે છે, પરંતુ જે શરીર સાથ આપતો હોય એ રીતે ભોજન લઈને પણ વ્રત કરી શકાય છે. અને વ્રત ન થાય તો ચિંતા ન કરવી. વ્રતમાં હંમેશા એટલું યાદ રાખવું કે વ્રત ઉપવાસ એ આપણા શરીરના આરોગ્યને ધ્યાનમાં લઈને આ વ્રત ઉપવાસનો નિયમ કરેલો છે, પરંતુ માનસિક જપ દ્વારા પણ આપણે આરોગ્યની પ્રાપ્તિ કરી શકીએ છીએ. મિત્રો, એકાદશીનું વ્રત હોય કે ગમે તે વ્રત હોય, પરંતુ આ વ્રત એટલા માટે આપણે રાખીએ છીએ જેથી તન મનની શુદ્ધિ થાય. જો આપણે વ્રત ન રાખીએ તો મનથી માનસિક સેવા પણ પ્રભુની કરી શકીએ અને પ્રભુ પ્રસન્ન અવશ્ય થાય છે. જે આપણો ભાવ છે તે પ્રેમનો ભાવ પ્રભુ અવશ્ય જુએ છે. માટે કોઈ પણ જાતનો મનમાં કલેશ ન કરવો, વ્રત થાય તો જ કરવું. શરીર સાથ ન આપતું હોય તો વ્રત કરવાની કલ્પના કરવું. એકાદશીનું વ્રત એવું છે કે માસિક ધર્મમાં જે બહેનો હોય તેઓ પણ વ્રત કરી શકે, પરંતુ ભોજન ન કરી શકે. એકાદશીના દિવસે ઉપવાસ કરવો તો શ્રેષ્ઠ મનાય છે અને જે ઘરમાં સૂતક હોય તેઓ પણ એકાદશીનું વ્રત અવશ્યપણે કરી શકે છે, પરંતુ તેઓ પૂજા કરી શકતા નથી. પરંતુ આ બંને અવસ્થામાં જ્યારે આપણે વ્રત કરીએ છીએ ત્યારે દાન પુણ્યનો જે સંકલ્પ મનમાં થાય છે તે આપણે જ્યારે અવધિ પૂર્ણ થાય તે એટલે કે બહેનોને પાંચ દિવસે દાન પુણ્ય કરી શકે છે. એકાદશીના વ્રતનું અને જ્યાં સૂતક છે તે અવધિ હોય સવા મહિનો કે મહિનો, એ પ્રમાણે અવધિ પૂર્ણ થાય ત્યારબાદ દાન પુણ્ય કરી શકે છે. શ્રી એકાદશીના દેવ નામનું આ રીતે એકાદશીનું વ્રત કરી શકાય છે અને દાન પુણ્ય પણ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આજનો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. એકાદશીના દિવસે આપણે શ્રી હરિનારાયણ કૃષ્ણનું પૂજન કરીએ છીએ. ઘણા સ્વામિનારાયણ ભગવાનનું પણ પૂજન કરે છે. જે જેનું મનમાં હૃદયમાં શ્રદ્ધા હોય એ પ્રમાણે પ્રભુની ભક્તિ પૂજન અવશ્ય કરે જ છે. પરંતુ એ વાત ધ્યાન રાખવું કે જો આપણી પાસે કોઈ મૂર્તિ કે ફોટો ન હોય અને એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા છે અને મૂર્તિ ફોટો ન હોય, ઘરના મંદિરમાં બિરાજમાન ન હોય, તો આપણે તુલસી માતાની સેવા પૂજા કરીને પણ, પીપળાના વૃક્ષની સેવા પૂજા કરીને પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ. તે પણ સાક્ષાત ભગવાન શ્રી નારાયણનું સ્વરૂપ જ મનાય છે. સાક્ષાત લક્ષ્મીનારાયણ દેવ ત્યાં વાસ કરે છે અને આપણા પિતૃઓ પણ એટલા માટે આપણા હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષને પૂજનીય માન્ય છે. અને આ રીતે પ્રકૃતિ માતાની પૂજા કરવી તે હિતકા આપણા માટે અને પરંતુ પિતા પરમાત્મા સૂર્યનારાયણ દેવ તેમને નિત્ય જળ અર્પણ કરવું જોઈએ. ગાયત્રી મંત્ર જપી શકાય છે, તે પણ સાક્ષાત ભગવાન નારાયણના જ અંશ છે. માટે આપણે પ્રભુનું પૂજન આ રીતે પણ કરી શકીએ છીએ. ઘણા ભક્તો એવું કહે છે કે બહારગામ ગયા હોય ત્યારે આપણે પ્રભુની પૂજા વિધિ નથી કરી શકતા. તો મિત્રો, કોઈ જ પ્રકારની ચિંતા ન કરવી. સાક્ષાત સૂર્યનારાયણ દેવના દર્શન કરી લેવામાં જ પ્રકૃતિ છે. ઝાડ પાન લતામાં શોભાયમાન છે, જે આપણા આશ્રયદાતા છે તે ધરતી માતાને પ્રણામ કરવા, વંદન કરવા અને વ્રતનો સંકલ્પ કરી લેવો. આમ પણ વ્રત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાના પિતા નંદ બાબા આ જ્યારે ઇન્દ્રની પૂજા કરતા હતા ત્યારે પ્રભુએ કહેલું કે પિતાની ઇન્દ્રની પૂજા નથી કરવી, આપણે તો ગોવર્ધન પૂજા કરવી જોઈએ. ગોવર્ધન કે જે આપણા રક્ષક છે, આપણા પશુઓને પણ ત્યાંથી ભોજન મળે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ઇન્દ્ર પૂજા બંધ કરાવીને ગોવર્ધનની પૂજા કરાવી હતી. બધા વ્રજવાસીઓએ પૂજા કરી હતી. આપણે સૌ એ વાતને જાણીએ જ છીએ અને આજે પણ આપણે ગોવર્ધનજીની પરિક્રમા કરીએ છીએ. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે મા પ્રકૃતિ જે આપણું પાલન પોષણ કરે છે તે પણ સાક્ષાત ઈશ્વર જ છે. તેમની આપણે પૂજા કરી શકીએ છીએ. મૂર્તિ ફોટાની પણ આવશ્યકતા રહેતી નથી. જે આપણું પાલન પોષણ કરે છે તેના આપણે ઋણી છીએ. તે જ ઈશ્વર છે, તે જ આપણું ધ્યાન રાખે છે, આપણે આરોગ્ય આપે છે, સૌભાગ્ય આપે છે, આપણી રક્ષા કરે છે. એટલા માટે જ ઈશ્વર જેને આપણે કહીએ છીએ કણ કણમાં અને અણુ અણુમાં છે. માટે આપણે આ રીતે પણ ભાવથી પ્રેમથી પ્રભુની ભક્તિ કરી શકીએ છીએ જ્યાં છીએ તે સ્થાનમાંથી. એટલા માટે જ લક્ષ્મીપતિ નારાયણ કે જે ભૂપતિ છે, શ્રીપતિ છે, આ ધરતીલોકના પતિ છે, તેમને આપણે હંમેશા પૂજનીય માનીએ છીએ, વંદનીય માનીએ છીએ અને એકાદશીના પ્રભુનું ખાસ સ્મરણ કરીએ છીએ. એવા પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. શાંતાકારમ ભજવે નમઃ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારણ ગગન સદ્રશન મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમલમ નયનમ યોગી ધ્યાનગમ્ય વંદે વિષ્ણુભાઈ હરમ સર્વલોક એકનાથ. બોલો સર્વે લોકોના એક જ નાથ પરમપિતા પરમાત્મા ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.